આજીવન યાદ રહેશે એવો આ બનાવ છે. આજીવન આ પર દુઃખ રહેશે એવો આ બનાવ છે. જ્યારે પોતાના મા બાપે જે પોતાના બાળકોને ખોયા હોય એને કેટલું દુઃખ હોય. જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી. જાનાર તો જાતા રહ્યા, સદગુણ એના સાંભળે, રોયા કરો તો શું વરે, મરનાર પાછા નહીં મળે. ધન મળે, વૈભવ મળે, સંપત્તિ ગયેલી સાંપડે, રોયા કરો તો શું વરે, મરનાર પાછા નહીં મળે. કાલે રાજકોટમાં અઘટિત બનાવ જે બન્યો, ગેમ ઝોનમાં અગ્નિકાંડ, નાના નાના ભૂલકાઓ જે મોતની ભેટી ગયા, એનું ખૂબ જ દુઃખ મને લાગ્યું છે. કારણ કે મારે પણ નાના નાના બાળકો છે, મારી નાની દીકરીઓ છે, એટલે હું હરેક મા બાપની વેદના સમજી શકું છું. બાળક શું છે, પાંચ મિનિટ આપણું બાળક આગું જાય તો આપણા આપણા ધબકારા વધી જાય. આ તો મા બાપે પોતાના બાળકોને નજરની સામે અગ્નિમાં હોમાતા જોયા છે. અને આ જ્યારે મેં ટીવીમાં જોયું ત્યારે કોઈ પણ માણસનું હૃદય કાપી ઉઠે એવો આ બનાવ બન્યો. એટલે મા ભગવતીને પ્રાર્થના કરું, પરમાત્માને પ્રાર્થના કરું કે ભવિષ્યમાં ફરીવાર આખા દેશમાં ક્યાંય પણ આવો બનાવ ન બને. કારણ કે એટલું દુઃખ લાગ્યું છે, રાતે ઊંઘ પણ ન આવે આ દ્રશ્ય જોવો એટલે. અને હજી તમને પાંચ છ દિવસ શાંતિ નહીં થાય આપણા આપણા હૃદયને, એવો આ બનાવ છે. આજીવન યાદ રહેશે એવો આ બનાવ છે. આજીવન આ પર દુઃખ રહેશે એવો આ બનાવ છે. જ્યારે પોતાના મા બાપે જે પોતાના બાળકોને ખોયા હોય એને કેટલું દુઃખ હોય એ આપણે જાણી શકીએ છીએ. એટલે હું પરમાત્માને પ્રાર્થના કરું, જે બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અગ્નિકાંડમાં, એના આત્માને ભગવાન શાંતિ આપે, એના પરિવારને પરમાત્મા દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી મા ભગવતી મોગલમાં પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું. અને ભવિષ્યમાં ફરીવાર આવો ક્યાંય બનાવ ન બને એવી પરમાત્માને પ્રાર્થના કરું છું. અને એટલું દુઃખ છે કે જે આપણે બોલતા હોય તો શું બોલવું આપણને ખબર ન પડે. આવો બનાવ, આવી ઘટના મેં ક્યાંય જોઈ નથી, કે આવો અગ્નિકાંડ મેં ક્યાંય જોઈ નથી, જેમાં બાળકો આપણા બળીને ખાખ થઈ જતા હોય. એટલે જે પ્રકારના બાળકો છે એ મારા બાળકો છે, કારણ કે હરેક બાળક ભગવાનનું રૂપ હોય છે, એ પોતાનું જ બાળક હોય છે. અને આવા બાળકો જ્યારે જીવ ગુમાવ્યો હોય ત્યારે અતિ દુઃખ થતું હોય છે. એટલે મને અતિ દુઃખ થયું છે અને માતાજીને પ્રાર્થના કરું, પરમાત્મા એને આત્માને શાંતિ આપે, ફરી વાર ભવિષ્યમાં આવો ઘટના ક્યાંય બને નહીં એવી ભગવતીને પ્રાર્થના. ઓમ શાંતિ, જય માતાજી, જય મોગલ, ઓમ નમો નારાયણ.